મિત્રો, ગાંધીધામ નગરપાલિકા હવે મહાનગરપાલિકામાં કન્વર્ટ થશે. અનેક ગામોને જોડવાની વાત ચાલુ છે અત્યારે. હવે જો ગાંધીધામ નગરપાલિકામાં આ જે નગરપાલિકાનો વિસ્તાર હોય એ પણ સુરક્ષિત ન હોય તો તમે બીજા જે ગામ જોડશો તો તમે એના પાસે કઈ ગેરંટી લઈને જાશો કે અમે તમારા ગામને વિકસિત કરશું? કારણ કે ગાંધીધામ નગરપાલિકા પોતે વિકસિત નથી અને હવે એ બીજા ગામ પાસે અપેક્ષા રાખે છે કે તમે અમારા સાથે જોડાવો, તો તમે શું એને જોડીને પણ એની પણ આવી જ હાલત કરશો? સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે વિકસિત કહી શકાય એવું ગાંધીધામ શહેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું વિકસિત કેમ કરી કેમ કહી રહ્યો છું એ તમે સમજી શકો છો, કારણ કે આજે વિકાસરૂપી ગંગા છે. આ જો ગાંધીધામ ભારતનગર નાઇન બી વિસ્તારમાંથી અત્યારે અવિરતપણે વહી રહી છે અને અહીંયાના જવાબદાર જે અધિકારીઓ છે, જે ચૂંટાયેલા પદાધિકારીઓ છે, વાત તો એવી જાણવા મળી કે અહીંયાથી જ રોજ જે અહીંયાના ચૂંટાયેલા કાઉન્સિલર છે અહીંયાથી અવર જવર કરે છે, તેમ છતાં તેમનાથી આજે પ્રાણ પ્રશ્ન અહીંયા નાઇન બિલો એમનાથી સોલ્યુશન નથી લાવવામાં આવી શકતા એવા અહીંયાના ચૂંટાયેલા કાઉન્સિલરો છે. હવે તમે જોઈ શકો છો એની વચ્ચે અત્યારે મોટી માત્રામાં અહીંયા જે દુકાનો ચલાવી રહ્યા છે, અહીંયાના જે સ્થાનિક રહેવાસીઓ છે એ અત્યારે અહીંયા સાથે મળ્યા છે અને એવું મનોમંથન કરવામાં આવી રહ્યું છે કે હવે અમારે જ મેદાનમાં ઉતરવું પડશે, કારણ કે પોતાની લડાઈ પોતાને જ લડવી પડતી હોય છે. ત્યારે કોઈ નગરસેવકો કામ નથી આવતા. જે ચૂંટાયેલા આપણા એમએલએ માલતીબેન મહેશ્વરી છે એ તો કદાચ ક્યારેક અહીંયા આવ્યા હશે, ઇલેક્શન હશે ત્યારે આવતા હશે. અને હું ચોક્કસથી કહીશ આપણા વિનોદ ચાવડા સાહેબને કે સાહેબ, આ તમે અત્યારે જે અત્યારે જોઈ શકો છો આ તમારી વિકાસની ગંગા જે અવિરતપણે અહીંયાથી વહી રહી છે, એનું કાંઈક સોલ્યુશન આવે, આમાં કંઈક કરવામાં આવે. જૂની આ સમસ્યા છે. હવે અહીંયાના સ્થાનિક લોકો શું કહી રહ્યા છે આપણે ચોક્કસથી સાંભળશું. કાકા, શું નામ છે તમારું અને શું સમસ્યા છે?
લાલજીભાઈ.
લાલજીભાઈ, કેટલા સમયથી આ સમસ્યા છે?
આ ચાલુ માટે જ છે. હું આજ પચીસ વર્ષથી અહીંયા દુકાન ધરાવું છું ને કાયમ માટે આના પ્રોબ્લેમ છે. જ્યારે પાણી વરસાદ ન હોય તો આ આના પાણી ભરેલું હોય.
અત્યારે આપણે આ પાણી વચ્ચે ઉતર્યા છીએ, અહીંયા ગટરનું પણ પાણી લગભગ વરસાદનું પાણી વરસાદનું પાણી છે, એટલે લોકોને આવી જ રીતે અવર જવર કરવી પડે છે અહીંયાથી કાયમ માટે.
હમ ના, આ તો વરસાદનું જ પાણી છે, ગટરનું નથી. આ અત્યારે તો વરસાદનું જ પાણી છે. હા હા, કાયમ માટે. હા,
શું કહેશો તમે ગાંધીધામ નગરપાલિકાને લઈ?
ત્યાં ગાંધીધામ નગરપાલિકાને એટલે કીધું હતું, વચ્ચે અહીંયા રોડ બનાવ્યો ને આડો, ત્યારે કીધું હતું કે અહીંયા ખાન નાલું નાખવાની વાત થઈ હતી, અહીંયા ખાન ચેમડી બનાવેલી હતી, પણ હવે ચેમ્બરનું શું થયું એ હવે કાંઈ અમને ખબર નથી.
ચેમ્બરનું શું થયું ખબર નથી.
ના, હા, એ અહીંયા બાજુમાં જ રહીએ છે.
કાઉન્સિલર અહીંયા નજીક જ રહેશે, વાત સાંભળી તો એમની કાંઈક
એ એ ત્રીજી કે ચોથી લાઈનમાં જ રહીએ છે.
તો એ લોકોને તમે મત આપ્યો તો પછી પ્રશ્ન પૂછો છો કે સાહેબ શું છે આ બધું?
તો એ તો વાત થઈ હતી ને, એ સફાઈ કરવાની વાત થઈ હતી કે અહીંયા નાલો નાખી દેશું, આમ કરશું, ભરતભાઈએ વાત કીધી હતી એ તો.
ભરતભાઈ વાત કરી હતી, પછી કાંઈ થયું નથી.
હા, એના પર કોઈ કાંઈ સવાલ આવ્યો નથી.
જી, બે વર્ષ થઈ ગયા.
એને બે વર્ષ થઈ ગયા.
શું નામ છે આપનું?
મારું નામ ધનજીભાઈ મહેશ્વરી.
ધનજીભાઈ, ખાસ કરીને આવી સ્થિતિ છે, શું કહેશો તમે?
આવી સ્થિતિમાં તમને પોતાને દેખાય છે કે અહીંના જે લોકો છે, રહેવાસીઓ છે, એમને ખૂબ તકલીફ છે. અહીંના જે ધંધો રોજગાર લઈને બેઠા છે, ભાડાઓ ભરે છે દુકાનોની, તે લોકોને પણ ખૂબ જ તકલીફ છે. અને અહીં જે તમામે તમામ કાઉન્સિલરો છે ભાજપના છે, કોઈ કાઉન્સિલરો અહીંયા આવે છે ખાલી જોઈને હાલ્યા જાય છે, કોઈ એમ નથી કહેતું કે અમે એનું નિરાકરણ કરી લેશું. ઘણા સમય પહેલાં ઈશિતાબેન તિલવાણીએ પોતાના સમયમાં જ્યારે અઢી વર્ષની એ લોકોનું પ્રમુખ પદનું હતું ત્યારે અહીંયા આવ્યા હતા અને અહીંયાના સ્થાનિક રહેવાસીઓએ એ લોકોને પ્રેશર કર્યો ત્યારે એ લોકોએ કીધું હતું કે અહીંથી અમે પ્રસાદી નાલો બનાવશું. ઈશિતાબેનનું ટર્મ પૂરો થઈ ગયું છતાંય આજ સુધી એ લોકોએ કાંઈ કર્યું નથી. અને ખરેખર જોવા જઈએ તો આ ગાંધીધામ નથી પણ ખાડાધામ કરી નાખ્યું છે. આ ભાજપના સરકારમાં તંત્ર એવું છે કે જે એ લોકોને જેટલું આપણે કહેવા જઈએ છીએ એ લોકો સામે આપણને આવી જ પરિસ્થિતિમાં નાખી દે છે.
જી
અને અહીંનું તો એવું છે કે દર ચોમાસે સમજી લો કે આપણને પાણીમાં જ રહેવું પડે છે, એવું કામકાજ છે.
જી, વિકાસની ગંગા હવે.
હા.
જી મિત્રો, ગાંધીધામ નગરપાલિકા હવે મહાનગરપાલિકામાં કન્વર્ટ થશે. અનેક ગામોને જોડવાની વાત ચાલુ છે અત્યારે. હવે જો ગાંધીધામ નગરપાલિકામાં આ જે નગરપાલિકાનો વિસ્તાર હોય એ પણ સુરક્ષિત ન હોય તો તમે બીજા જે ગામ જોડશો તો તમે એના પાસે કઈ ગેરંટી લઈને જાશો કે અમે તમારા ગામને વિકસિત કરશું? કારણ કે ગાંધીધામ નગરપાલિકા પોતે વિકસિત નથી અને હવે બીજા ગામ પાસે અપેક્ષા રાખે છે કે તમે અમારા સાથે જોડાવો, તો તમે શું એને જોડીને પણ એની પણ આવી જ હાલત કરશો? શું નામ છે આપનું?
રાજેશભાઈ વાળંદ.
રાજેશભાઈ, શું તકલીફ ને કેવું આવા માહોલ વચ્ચે તમે જીવી રહ્યા છો, શું કહેશો?
પાંચથી સાત વર્ષથી મારી દુકાન અહીંયા છે. હું આ જ પોઝિશન જોઉં છું. કેટલી વાર કમ્પ્લેન કરીએ, ઘણી વાર કે આ ભાઈ આ પાણીની સમસ્યાનું શું થશે? એ કે હલ થશે. હજી સુધી કોઈ નિર્ણય આવ્યો નથી. મારા કોઈ કસ્ટમર નથી આવી શકતા, કોઈ મારી ગાડી પાર્કિંગમાં રાખી ન શકે.
જી, શું શું કહો બેન?
અમે જાય જઈને અમે બોલી આવીએ છીએ. અમે નગરપાલિકામાં અહીંયા રોજ મારા પપ્પા જાય છે તોય હજી કાંઈ સાંભળતા નથી. અહીંયા આખો ગટર ભરેલો પડ્યો છે.
જી, શું કહેશો? આ લોકોને રાજીનામા દઈ દેવા જોઈએ નગરપાલિકામાં જે નગરસેવકો?
બાસન નગરપાલિકા નથી કામ કરતા તો દેવા જ જોઈએ ને. બોટ લેવા તો બધા દોડ્યા આવે. આવી રીતે ગટર ભરાય ને બધું આવી રીતે હોય તો આ બધું જોવું જોઈએ ને.
સાચી વાત છે તમારી.
હે, બધું કામ કરવું જોઈએ ને.
જી
પૈસા તો એમને એમ સરકારથી લે છે.
જી, ચોક્કસ લે છે, ચોક્કસ લે છે.
હે, તો બધું કરવું જોઈએ ને.
જી આ જોઈ શકો છો, બેન દ્વારા અત્યારે વેદના ઠાલવવામાં આવી રહી છે અને કાકા દ્વારા અત્યારે કેવી રીતે પણ પાણી અહીંયાનો પાણીનો નિકાલ થાય એના માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ હું ચોક્કસથી જણાવીશ મિત્રો, આ વોર્ડમાં ચારે ચાર નગરસેવકો છે એ એ ભાજપથી ચૂંટાયેલા છે. હા, શું કહેશો?
અહીંયા વર્ષોથી વર્ષ થઈ ગયા, અમે ઘણી રજૂઆત કરી છતાંય પણ કાંઈ સોલ્યુશન લાવતા નથી. અહીંયા ઓલરેડી એક નાલો છે, પણ એમાં પણ માટી ભરાઈ જાય છે અને પાણી નથી નીકળતું. જો એ નાલો પણ સાફ કરી આપે ને તો થોડું થોડું પાણી નીકળ્યા કરે. એના માટે પણ અમને વારંવાર રજૂઆત કરવી પડે છે કે ભાઈ નાલો પણ છે એ સાફ કરી દો, જ્યારે રોડ નવો બને ત્યારની વાત છે, પણ અત્યારે નાલો પણ સાફ કરવા નથી આવતા. અને આવીને આવી પોઝિશન છે. અહીંયા રોડમાં ખાડા થઈ ગયા છે, લોકો લેડીસો ઘણા અહીંયાથી આવ જાવ કરે છે, રસ્તામાં વચ્ચોવચ્ચ પડી જાય છે, એ લોકોને લાગે છે, ગાડીમાં નુકસાન થાય છે, પણ કોઈ સાંભળવાવાળું છે જ નહીં.
કોઈ સાંભળો
અહીંયા અમે પોતે પોતાના રીતે જો બધા મળીને ટ્રાય કોશિશ કરતા રહીએ છીએ કે પાણી અહીંયાથી ઓછું થાય, પણ નગરપાલિકાવાળા કોઈ અમને દાદ આપતા નથી.
દાદ નથી આપતા.
ના.
જી મિત્રો, હવે હું ચોક્કસથી કહીશ કે જે ચૂંટાયેલા પદાધિકારીઓ છે, અહીંયાના જે કાઉન્સિલરો છે, એમાં જો થોડુંક ઘણું પણ નાક વધ્યું હોય ને તો સ્વેચ્છાએ રાજીનામું આપી દેવાય. પરંતુ આ જે લોકો છે એને લોલીપોપ ના દેવાય કે અમે તમારા કામ કરાવી દઈશું કે અમે તમારા માટે લડાઈ કરશું. બાકી તમે જ્યારે મત માંગવા નીકળો છો ત્યારે અનેક વાયદા વચનોની લાણી કરતા હો છો. જ્યારે સ્થાનિક જ્યારે આવી તકલીફ પડે છે ત્યારે આવા લોકોને જ તમે જોઈ શકો છો આવી રીતે ઘૂંટણીએ વરસાદી પાણીમાં ઉતરવું પડે છે. તમે ક્યારે વરસાદી પાણીમાં ઉતરે એક વખત જણાવો તો ખરા. હું ચોક્કસથી કહીશ માલતીબેનને કે તમે અહીંયા આવો, એક વખત આ લોકોની વચ્ચે આવી અને તમે ખાલી વિચાર કરો કે આમાં કેવી રીતે તમે અવર જવર કરશો. હા, શું કહેશો તમે?
મારું નામ રમેશભાઈ છે.
વાંધો નહીં. હા
આપણે બાજુમાં અહીંયા ગેરેજ છે.
જી
અહીંયા હમણાં જ આ રોડ બન્યો છે, બાર મહિના થયા છે અને આખો રોડ નીકળી ગયો છે અને રોડમાં એકે જમ્પ નથી. આ પાણીના તકલીફ છે, પાછી આ રોડના હિસાબે સ્પીડોમાં ઓવર વાહનની એક્સિડન્ટની તકલીફ છે.
જી
એ બધી સમસ્યાનું કંઈક સમાધાન નીકળવું જોઈએ, કેમ કે આ તકલીફ રહેવાની છે. અત્યારે નવા રોડમાં પાણી ભરેલ પડ્યું છે, તમે જોઈ શકો છો સામે બાજુ.
જી
હા, આપણી પાસે રજૂઆત છે કે ભાઈ અમને તકલીફ પાણીમાંથી મુક્ત કરો અને રોડ બનાવી આપો વ્યવસ્થિત.
જી મિત્રો, તો આ આપણે ભારતનગર નાઇન બી જે વિસ્તાર છે ઉમાંથી આપણે ઝીરો ગ્રાઉન્ડ કર્યું. બાકી તમે આ સમસ્યાને લઈ અને આજે વિકાસરૂપી ગંગા નીકળી રહી છે એને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, Gandhidham, Kutch, Gujarat.